હર હર મહાદેવ મિત્રો, અમારી ચેનલ ધાર્મિક સફરમાં બધાનું સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છે હરસિદ્ધિ વન, જે હર્ષદમાં આવેલું છે. અને સમુદ્રના કાંઠે આવેલું છે આ હરસિદ્ધિ વન, જે આપણે દ્વારકા પોરબંદર સોમનાથ રોડ ઉપર હર્ષદ આવે છે. હરસિદ્ધિ માતાનું મંદિર છે સામે ડુંગર ઉપર. તો આ એના ઉપરથી હરસિદ્ધિ વન બનાવેલું છે. તો આપણે આજે વિડીયોમાં બતાવીએ કે આ શું છે હરસિદ્ધિ વન દર્શન. તો આપણે અંદર એન્ટર થાય એટલે વન વિભાગ ગુજરાત રાજ્ય આવું બધું બનાવેલું છે. અને આપણે હવે ઉપર જઈએ ને જોઈએ. તો આ છે મેન ગેટ. આપણે અંદર એન્ટર થતા જ આ ગેટની અંદર સામે એ ડુંગર ઉપર માતાજીનું મંદિર છે, જે હરસિદ્ધિ માતાનું મંદિર છે. હજી અહીંયા કામ પણ ચાલુ જ છે એવું લાગે છે. તો અહીંયા મોટું ગાર્ડન જેવું છે, બગીચાના બધું બેસવાનું. અહીંયા બધું જે હરસિદ્ધિ માતાનો અલગ અલગ દ્રશ્ય ફોટા મૂકેલા છે ને ઇતિહાસ દર્શાવે છે.
આવી રીતના બધા અલગ અલગ રાખેલા શ્રી કૃષ્ણ ઉપવન. તો અહીંયા કૃષ્ણ ભગવાન નો ઇતિહાસ એવું બધું છે.
શૌચાલયની સુવિધા છે. અહીંયા બે એટલે પડે.
આ એક યંત્ર એક પથ્થરથી બનાવેલું છે યંત્ર, શ્રી શ્રી યંત્ર. ને અહીંયા હજી કામ ચાલુ છે એવું લાગે, હજી બધું બને છે, પણ અધૂરું કામ છે. અને આ બાજુ બગીચોનું બેસવાનું એવું બધું અંદરનો નજારો છે. અને આગળ છોકરાને રમવાનો બાગ બગીચા ને એવું બધું છે. આ એક ઝૂ ટાઈપ બનાવેલું છે બધું. જે પક્ષીઓ રાખેલા છે એનું બધું લખેલું છે ઇતિહાસ.
શું છે? આવું છે.
Asiatic lion.
હાલો.
તો હવે આપણે આવી ગયા છે અહીંયા ઉપર. અહીંયા લાસ્ટ આવશે ઉપર બેસવાનું ને એવું બધું. હજી અહીંયા બધું કામ ચાલુ છે અને આ છે આખો હરસિદ્ધિ વનનો નજારો. તો આ છે મેડિસન ગેઝેબી, જે અહીંયાથી આખું સમુદ્રનો નજારો દેખાય, બીચ નો. અહીંથી બેસીને અહીંથી આખો નજારો બધો દેખાય. અહીંયા બાજુમાં જ આવેલું છે સનસેટ પોઈન્ટ. તો અહીંયા બધી બેસવાની સુવિધા છે ને આ છે સનસેટ પોઈન્ટ. હવે આપણે જઈએ નીચે. અહીંયા આવેલું છે સેલ્ફી પોઈન્ટ, જે અલગ અલગ ઓલામાં છે, તો તેનો નજારો આપણે જોઈએ. આ છે સેલ્ફી પોઈન્ટ ગાર્ડન. લોકો ફોટોગ્રાફી કરે છે. ફોટોગ્રાફી માટે બેસ્ટ લોકેશન બેસ્ટ હરસિદ્ધિ, મસ્ત છે લોકેશન. તો આ હતું સેલ્ફી પોઈન્ટ ને હવે આપણે આગળ જોઈએ. આ છે વનકવ્ય. અહીંયા બધું એવી રીતના વન ને વચ્ચે બેસવાનું. તો અહીંયા આવેલું છે સૌરાષ્ટ્રની સુગંધ, જે આપણે એન્ટર થઈએ ને ગેટમાં એટલે પ્રથમ જ આવે છે સૌરાષ્ટ્રની સુગંધ. મતલબ આપણે ગામડામાં હોય એ ટાઈપનું દેશી બધું બનાવેલું છે.
મેરના મણિયારા. તો આ એક બહુ મસ્ત બનાવેલું છે બળદ ગાડા સાથે, ઓરિજિનલ ગાડા સાથે રાખેલી છે. અદ્ભુત છે. જે આપણા પહેલા મકાન હતા એ રીતના બનાવેલું છે દેશી. તો હવે આપણે આવી ગયા છે બહાર. બધું થઈ ગયું પૂરું. સામે મંદિર પાસે તો એને આપણે બીજા વિડીયોમાં દર્શન કરશું. અને આ તો આપણો આજનો વીડિયો હરસિદ્ધિવન અહીંયા આપણે કરીએ સમાપ્ત. તો મિત્રો, મળીએ હવે બીજા વિડીયોમાં. હર હર મહાદેવ.